GUJARATpolice વિભાગ દ્વારા ત્રણથી સત્તર સપ્ટેમ્બર સુધી નંબર પ્લેટ વગરના અને કાળા કાચવાળી ગાડીઓ સામે કાર્યવાહી કરવા માટે ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, ત્યારે ગઈકાલે અમદાવાદ પોલીસ દ્વારા આ ડ્રાઈવના બીજા દિવસે નંબર પ્લેટ વગરના વાહનો અંગે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં શહેરના વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંબર પ્લેટ વગરના ચારસો બાવન જેટલા વાહનો ઉપર કાર્યવાહી કરી એમવી એક્ટની કલમ બસો સાત હેઠળ તમામ વાહનો ડિટેન કરવામાં આવ્યા હતા. નરબલી ચડાવવા માટે સંખ્યાબંધ લોકોને સોડિયમ નાઇટ્રેટ દારૂ કે પાણીમાં આપી ઠંડા કલેજે મોતને ઘાટ ઉતારી દેનાર ભુવા નવલસિંહ ચાવડાને ઝડપી લેનારા અમદાવાદ ઝોન સાત ડીસીપી શિવમ વર્મા અને તેમની ટીમની કામગીરીની નોંધ લઈને ગૃહ વિભાગ દ્વારા સમગ્ર ટીમને રૂપિયા ચાર પોઈન્ટ પંદર લાખના રોકડ ઇનામ અને પ્રશસ્તિપત્ર એનાયત કરવાની જાહેરાત કરવામાં આવી છે. જેમાં ડીસીપી શિવમ વર્માને પ્રશસ્તિ પત્રક, સરખેજના તત્કાલીન ઇન્સ્પેક્ટર આર કે ધુડિયાને એક લાખ રૂપિયા અને એલસીબીના પીઆઈ જાડેજાને પંચોતેર હજારનું ઇનામ આપવામાં આવશે. આજે પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની ઉજવણી નિમિત્તે અમદાવાદના ટાગોર હોલમાં શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિતરણ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગ હેઠળ આવતા ત્રીસ શ્રેષ્ઠ શિક્ષકોને તેમના ઉત્કૃષ્ટ યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રે સારું પ્રદર્શન કરનારા પાંચ વિદ્યાર્થીને પણ પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર અને અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન પણ ઉપસ્થિત રહ્યા હતા.